જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢી અને મારો આ વ્લોગ જોવા માટે, મને મળવા માટે થઈને આવો છો, એના માટે ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ, thank you, આભાર. અને માફી પણ માંગુ છું કે ઘણા દિવસથી વ્લોગમાં લેટ થઈ જાય છે. તમે સમજી શકો છો મારી વ્યથા કે હમણાંથી મજા નહોતી બિલકુલ, ઉધરસ અને શરદી એટલા બધા હતા ને કે બોલાતું જ નહોતું. અને તમે એ સમજી શકો છો કે આવા વાતાવરણની અંદર કેવી હાલત થઈ જાય અને ગળું સારું ન હોય તો બોલી પણ ન શકાય, તો એ તમે સમજી શકશો મારી વાત. ચાલો વ્લોગની શરૂઆત કરી દઈએ. એકદમ સરસ મજાની પોઝિટિવિટીથી થઈ ગઈ છે. દિશાબેને સરસ મજાના દીવાબત્તી કરી નાખ્યા છે અને મેં મસ્ત એવા ઠાકોરજીની સેવા કરી નાખી છે. જો કેવા સરસ મજાના લાગે છે ઠાકોરજી. ચાલો, આ ઉત્તરાયણના બીજો દિવસ છે. ઉત્તરાયણના દિવસે, ખીહરના દિવસે દિશાબેનનો બર્થડે હતો. ખૂબ મજા કરી દિશાબેને અને અમે આખા પરિવારે. તમે લોકોએ પણ કમેન્ટ બોક્સ ભરી ભરીને કમેન્ટ ઘણી બધી કરી અને દિશાને ખૂબ જ વિશ કરી. તમારા આશીર્વાદ હંમેશા દિશા ઉપર બન્યા રહેશે એવી પ્રભુ પિતા પરમાત્મા પાસે પ્રાર્થના છે. ચાલો, તમારી બધાની દુઆઓ દિશાબેન સુધી પહોંચી ગઈ છે. અને જો દિશાબેન પણ એટલા ખુશ હતા ને કમેન્ટ વાંચી વાંચીને. મેં તમને કીધું હતું કે અમારા ઘરે મહેમાન આવવાના છે, તો એ મહેમાન કોણ છે? તો એ મહેમાન છે મારા ભાણિયા, મારા નણંદના ભાણિયા અને ભાણેજ વહુ છે અને એના દીકરી ને એમના ભાભી ને એ લોકો છે. મહેમાનમાં કોઈ બીજું છે નહીં, બધા ઘરના ને ઘરના જ છે. એ લોકો રાત્રે જ આવી ગયા હતા. દિશાનો બર્થડે હતો એટલા માટે થઈને એ લોકો બહાર ફરવા ગયા હતા અને જમીને જ પછી ઘરે આવ્યા હતા. અને મારે અને ધાનુને તો એઝ યુઝ્યુઅલ હેને રાતે રોજ ખીચડી જ હોય, બર્થડે ખુદનો હોય કે બીજાનો હોય, રાત્રે તો ખીચડી જ ખાવાની હોય. એટલે હું કંઈ બહાર જમવા ગઈ નહોતી અને ધાનુબેન અને મેં તો ખીચડી જ ખાઈ લીધી અને એ લોકો સરસ એન્જોય કરી અને રાત્રે પાછા આવી ગયા હતા એ લોકો. અને આજે પણ એ લોકો રોકાવાના જ છે. તો ચાલો, આજે મહેમાન છે, રસોઈ ઘણી બધી કરવાની બાકી છે. ભાવનાબેન પણ આવ્યા છે મારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે થઈને, તો થોડીક વાર માટે થઈને એ પણ બેઠા તો અમે વાતો કરીએ છીએ. અને એમના ઘરે પણ સરસ મજાનો એક હમણાં જ પ્રસંગ આવવાનો છે, એ હું તમને બતાવીશ કયો પ્રસંગ આવવાનો છે. અમે સામે જ રહીએ છીએ એટલે હું તમને શેર જરૂર કરીશ. ચાલો, અમારા આ ભાણેજ વહુ છે, મનીષા છે, બહુ જ ડાય દીકરી છે હે ને. અમારી બધી વહુઓ, અમારી બધા આખા પરિવારની વહુઓ બધી એટલી ડાય છે ને કે ન પૂછો વાત ભાઈ, ભાગ્યથી મળે આવી વહુઓ. ચાલો, સાથે સાથે રસોઈની પણ શરૂઆત થઈ ગઈ છે ને. મેં બધું જ શાક સબ્જી જેટલું હતું ને બધું જ સમારી નાખ્યું. દિશાબેન અમુક અમુક વસ્તુ વઘારે છે. અને ચાલો, ધાનુબેનને અત્યારમાં નવડાવ્યા જ નથી. આવી ગયા છે ને મોટા મમ્મી આવી ગયા છે ને, એટલે એની હારે ધાનુબેનને એટલી મજા આવી ગઈ છે ને. અને આટલા દિવસની અંદર, 2 દિવસની અંદર તો એટલી હેવાઈ થઈ ગઈ છે ને કે મનીષાને તો મુકતી જ નથી. સેકન્ડ વાર એ મનીષા ક્યાંય દૂર જાય ને એટલે ધાની દેખા રાહ કરે કે ક્યાં ગયા મારા મોટા મમ્મી, મારા દાદા ક્યાં જતા રહ્યા. એમને જ્યારે છોડવાના હતા ને, એ લોકો કાલ જવાના છે પાછા મુંબઈ, તો એ લોકો જવાના છે ને, તો એનો વિચાર અમને અત્યારથી આવે છે કે શું કરશું, આ બેનને કેમ દૂર કરશું એમનાથી. એટલી બધી હેવાઈ થઈ ગઈ હતી આ વખતે. ત્યારે મનીષાને કીધું છે કે તારે અહીંયા આવીને બસ આ એક જ કામ કરવાનું છે, બસ તું ધાનુને સાચવ. અમસ્તા પણ મનીષાને બિલકુલ મજા નથી, જ્યારથી આવીને ત્યારથી વોમિટ વોમિટ અને વોમિટ જ કરે છે. એને આ બોમ્બેવાળાને આ એક મોટામાં મોટી તકલીફ, એ લોકો જ્યારે ટ્રાવેલિંગ કરીને આવે ને ત્યારે એ લોકોને દેશમાં સદે જ નહીં, એને એ લોકોના પેટ ખરાબ જ થઈ જાય, વોમિટ જ કરે છે, એકલી વોમિટ. એ 2 દિવસથી આવી છે પણ મોઢામાં એક અન્નનો દાણો પણ નથી નાખ્યો, એ જમતી જ નથી. જો કેટલી વીક લાગે છે. પછી અમે એને ફોર્સ કરીએ કે તું ભાઈ ફ્રૂટ ખાઈ લે કે ગમે તે ખાઈ લે, પણ તું થોડુંક અમસ્તું જમીશ તો દવાની પણ અસર તો થશે ને. જો અત્યારે બધાને એને આ જ હાલત છે, એને કોઈને શરદી ઉધરસ તાવ, અત્યારનું ખબર નહીં કેમ વાતાવરણ એટલું બગડેલું છે ને, નાના હોય કે મોટા બધાને એક જ પરેશાની છે ભાઈ. અમારા ઘરમાં પણ બધાના વારા ફરતી વારા બધાના આવી ગયા. હવે સારું છે, એકદમ સરસ છે. આજના વ્લોગમાં તો હું બોલી પણ શકું છું, એટલે બિલકુલ હવેથી તકલીફ નહીં થાય. મને ઘણી ખબર છે કે ઘણા દિવસથી આ વ્લોગ નથી આવતા, રેગ્યુલર નથી આવતા. આમ તો સુરત ગયા ને ત્યારે પણ તબિયત ખરાબ હતી ને ઓર ખરાબ થઈ ગઈ. કોશિશ તો હું કર્યા જ કરું છું કે રેગ્યુલર વ્લોગ આવે, પણ ક્યારેક આવું થઈ જાય એટલે થોડોક ગેપ પડી જાય છે. હા, મારા વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર ઘણા બધા ઓછા થઈ ગયા છે. સબસ્ક્રાઈબર તો છે, જેટલા છે એટલા જ છે, પરંતુ વ્યુઅર્સ ઘણા બધા ઓછા થઈ ગયા છે. તો પ્લીઝ જે લોકો જુઓ છો એ લોકો સરસ મજાની લાઈક પણ કરી દેજો અને તમને ગમે વ્લોગ તો સરસ મજાની કમેન્ટ પણ કરી દેજો. તમે જો હાઈપનું બટન દબાવી દેશો તો મને નંબર પણ મળશે અને મારી ચેનલ ગ્રોથ પણ કરશે. જો તમે ઈચ્છતા હોય કે આ ચેનલ વધારે આગળ જાય તો જરૂરથી હાઈપ આપજો, હેને હાઈપના પોઈન્ટ્સ મને જરૂર આપજો. ચાલો ત્યારે જો અમે જ્યારે બોમ્બે જતા હોય ને, મુંબઈ જતા હોય ને, કાંઈક પ્રસંગમાં કે આ તે ગમે ત્યારે જવાનું તો થતું જ હોય, તો અમે ત્યાં આગળ જઈએ ને તો અમને બિલકુલ કામ ન કરવા દે અમારી આ ભાણેજ વહુ છે ને એ. પણ અહીંયા આવીને એને કામ કરવું હોય એટલા માટે અમે એને સખત કહી દીધું છે કે ભાઈ, તારે ખાલી ધાનુની સાથે અને યુક્તિની સાથે જ રમવાનું છે, બાકી તારે કિચનમાં કાંઈ કામ નથી. ચાલો, રસોઈ બધી જ બની ગઈ છે. સરસ મજાનું રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે વટાણા નાખીને, ભાત બની ગઈ, સરસ મજાની કડક કાઠિયાવાડી એવી દાળ બની ગઈ છે. આપણી થાળી એકદમ સજાવાઈ ગઈ છે. ગુલાબ જાંબુ અને ખમણ એ ફરસાણ અને મિષ્ટાનમાં છે. સૌથી પહેલાં ધાનુ અને યુક્તિને જમાડી દીધી છે. જુઓ, એને યુક્તિ એમની ફ્રેન્ડ આવી ગઈ છે, એ અમારા મનીષાના ભાભી છે. અને જુઓ, એમની બેબી છે સાથે સાથે. ધાની અને યુક્તિ બંને સેમ છે અને બે સરખી ઉંમરની છે, એટલે એમને બંનેને સાથે મળીને એટલી મજા કરી છે ને, છોકરીઓ બંને સચવાઈ ગઈ, ખબર જ ન પડી ટાઈમ ક્યાં જતો રહ્યો. એને 2 દિવસ આ ક્યાં જતા રહ્યા ને ખબર જ ન પડી. ચાલો, પૂરી ગરમા ગરમ બનતી જાય છે, હું વણતી જાઉં છું, દિશા પીરસતી જાય છે. સાક્ષી પણ આવી ગઈ છે આ સમયે. જો નિખિલભાઈને જવાનો સમય થઈ ગયો જોબ ઉપર, એટલા માટે નિખિલ અત્યારે રજા લઈ, પ્રદીપભાઈની રજા લઈ અને જાય છે. આ ભાઈ છે અમારા ભાણિયા ભાઈ છે. ચાલો, એમની રજા લઈને નિખિલભાઈ નીકળી ગયા છે અત્યારે. અને બપોરે જમી કારવી, નિરાતે થોડીક વાર માટે આરામ કરી અને કિશનભાઈ લઈ જવાના છે ભાણિયા ભાઈને, ભાણેજ વહુને ગઢડા દર્શન કરવા માટે થઈને એ લોકો જવાના છે. નક્કી કર્યું છે, એ લોકો બપોર પછી બહાર જવાના છે. તો ચાલો, ફટાફટ એ લોકો જમી લે, હમણાં આરામથી જમી લેશે અને થોડીક વાર માટે આરામ પણ કરી લેશે. અને ધાનુબેને અને યુક્તિબેને તો જમી લીધું છે ને, એટલે સાથે સાથે જુઓ એને એ પણ પીરસવાનું કામ કરે છે. એને જમી તો લીધું છે, પણ સાથે સાથે પૂરી ને એવું બધું કંઈક હોય ને એટલે એને તો મજા આવી જાય ભાઈ. હાલતા ચાલતા ખાતા પીતા જાય બંને. અને મનીષાએ તો મોઢામાં એક બટકું પણ નથી નાખ્યું એને, કારણ કે એને બિલકુલ મજા જ નથી. પરાણે એને મેં પપૈયું ખવડાવ્યું હતું સવારે, બાકી એણે એક વસ્તુ જ ખાધું નથી. અને જો ધાનુબેને અને યુક્તિબેનને એને વચ્ચે પાથરી દીધું છે, ગાલીચો પાથરી દીધો છે, એટલે બંને રમકડાથી ધૂમ મચાવી છે ભાઈ આખા ઘરની અંદર. અને એક જગ્યાએ બાળકોને આ ઠંડીના હિસાબે એક જગ્યાએ બધા રમકડા રાખી દઈએ ને તો એ રમ્યા કરે અને બંનેને સથવારો છે એકબીજાનો, એટલે બંનેને મજા પણ આવી ગઈ છે. જો આ એટલી બધી વસમી વેળા થવાની છે ને, જ્યારે કાલે જવાના છે ને આ લોકો, મોટા મમ્મી અને પપ્પા જવાના છે ને જ્યારે, ત્યારે ધાનુબેનને એટલી તકલીફ થવાની છે ને કે ન પૂછો વાત. ચાલો, અત્યારનો દિવસ તો ધાનુબેનને ખૂબ જ મજા આવી. જ્યાં સુધી દાદા અને મોટા મમ્મી રોકાણા ને ત્યાં સુધી એ સ્કૂલે નથી ગઈ, બિલકુલ સ્કૂલે ન ગઈ. પણ કાલે તો ફરજિયાત જવાનું જ છે. અને આ લોકો બધા જ જો આરામ કરી અત્યારે જમી કરવીને ફ્રી થઈ ગયા છે. થોડીક વારમાં છે ધાનુને યુક્તિની સાથે રમી અને એ લોકો બધા સૂઈ જશે ઉપર, સુવા માટે જતા રહેશે. અને બપોર પછી એ લોકો જવાના છે બહાર, જેવી રીતે મેં તમને કીધું એ રીતે. અને રાત્રે આવવાના છે એ લોકો મોડા. અને મનીષાના બેન પણ, મોટા બેન પણ અહીંયા જ છે, અમરેલીમાં જ છે, તો એમના ઘરે એમને જમવાનું પણ છે. અત્યારે જ એ લોકો ચાલો આપણાથી વિદાય લઈ લેશે અને કાલ બપોરે આપણે એમને મળશું. પણ ધાનુ એને એટલી યાદ કરીને, એટલી યાદ કરીને કે ન પૂછો વાત. રાત્રે સુતા વખતે પણ એણે મોટા મમ્મીને એટલા બધા યાદ કર્યા ભાઈ. જો આ બીજો દિવસ સવારનો દિવસ છે જ્યારે ધાનુબેન સ્કૂલે ગયા હતા, મોટા મમ્મીને ફોન કરી અને બોલાવી અને મનીષા એમને મૂકવા ગઈ. અને જો આ બીજે દિવસે એ લોકો જાય છે, મુંબઈ જવા માટે તૈયાર થઈ ગયા છે, બસમાં બેસી ગયા છે. ધાનુબેન એની સાથે બેસી ગઈ છે. બોલો, જ્યાંથી એ લોકો બેઠા ને ત્યાંથી બેસી ગઈ અને નિખિલ અને દિશા બંને એમને સાથે ગાડી લઈને આગળ આગળ ગયા. અને ત્યાં આગળ થોડીક વાર આગળ જઈ અને બીજું જ્યાં આગળ રૂટ આવ્યું ને જ્યાંથી પેસેન્જર ચડે ત્યાંથી ત્યાં સુધી એ લોકો એની પાછળ પાછળ, એને બસની પાછળ પાછળ ગયા અને પછી એને લઈને પાછા આવ્યા. બોલો, વિચાર કરો, એટલું બધું એમને ક્રેવિંગ થઈ ગયું હતું ને દાદા અને મોટા મમ્મીનું કે ન પૂછો વાત. જો એ દાદીને પણ છોડવા તૈયાર છે, મમ્મી પપ્પા ચાચા ચાચી બધાને છોડવા તૈયાર છે. બસ અત્યારે મોટા મમ્મી અને દાદા જ જોઈએ છે એને. ધાનુબેનને તો ખૂબ જ મજા આવી અને યુક્તિનો સંગાથ હતો એટલે ધાનુને તો મજા જ આવી ગઈ. એને ધાનુ? હા, બસમાં મજા આવી ગઈ.
બસમાં મજા આવી.
ચાલો, ધાનુબેન જ્યારે હું આ વોઇસ ઓવર કરું છું ને ત્યારે મારી પાસે જ બેઠી છે. એને ધાનુ?
દાદા છે.
દાદા છે. બાબાએ કહી દો દાદાને. બાબાઈ દાદા. ચાલો, ત્યારે હું અને ધાનુ બંને વોઇસ ઓવર કરીએ છીએ અત્યારે. સાંભળો ને તમે ધાનુબેનનો અવાજ. ટાટા કહી દો ધાનુ. દાદા ટાટા. મોટા મમ્મી છે?
હા, મોટા મમ્મી નથી.
છે, મોટા મમ્મી વિડીયો ઉતારે છે.
મોટા મમ્મીને દેખાડો, મોટા મમ્મી.
મોટા મમ્મી શૂટ કરે ને એટલે દેખાય નહીં.
મોટા મમ્મી દેખાડો.
આમ જો દેખાય પણ એ જો તું ત્યાં આગળ બેઠી છે ને એટલે તારું શૂટ કરે છે, એટલે ન દેખાય ને. બાય બાય કહી દે.
Bye bye.
ચાલો, ધાનુબેનને તો મજા આવી ગઈ અને દિશા અને નિખિલ પહોંચી ગયા આગળના રૂટ ઉપર. જો એને એટલું આમ ધાનુ આમ એકલી અંદરથી આમ પેલી થઈ ગઈ હતી ને કે એને મૂકવી જ નહોતી. અને મનીષાને પણ જતા જતા રડવું આવી ગયું કે મારે કેમ જવું આ છોકરીને મૂકીને. ચાલો, દાદાને મોટા મમ્મીને બાય બાય કહી દીધું ધાનુબેને અને એ લોકો નીકળી ગયા મુંબઈ રવાના. ચાલો ત્યારે ઘરે ધાનુબેન આવીને જ્યારે લઈને આવીને તો એટલી આમ પેલી સેમી સેમી થઈ ગઈ હતી ને. આવો રહ્યો અમારો આજનો દિવસ. આ 2 દિવસનો વ્લોગ થઈ ગયો સેજ મસ્ત. કાલનું પણ બતાવી દીધું અને આજનું પણ બતાવી દીધું. ચાલો ત્યારે હેને જો મહેમાન આવે ને ત્યાં તો બહુ સારું લાગે, પણ જ્યારે જાય ને ત્યારે ઘર થઈ જાય આખું એ સૂનું સૂનું. એને એટલો બધો ભરપૂર પ્રેમ મૂકતા જાય એ લોકો કે આપણે એની યાદોમાં ને યાદોમાં ખોવાયેલા રહીએ. ચાલો, ધાનુને ઘણી બધી સમજાવી નિખિલે કે બેટા એ પછી આવી જશે, અત્યારે આપણે ઘરે જતા રહીએ. ચાલો, બાળક છે થોડીક વારમાં ભૂલી જાય. અમસ્તા પણ ધાનુ બહુ જ લાગણીશીલ છે એકદમ, હેને એ કોઈ પણની સાથે વધારે એટેચમેન્ટ થઈ જાય એમને. એક જ વાત રટણ હતું કે બસ મારે મોટા મમ્મી પાસે જવું છે. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ, આજનો વ્લોગ કેવો લાગ્યો તમને જોઈને? જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધાનુ લાઈક કરો કે
Like
like કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરજો. ચાલો ત્યારે કાલના વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.